આરોપીઓને જામનગરની એલસીબી દ્વારા ઝડપથી પકડીને અને આખો જે ગુનો છે આનો ખુલાસો કરવામાં આવેલ છે જે ત્યાં કાલાવાડ ટાઉન જે પોલીસ સ્ટેશન છે ત્યાં એડવોકેટ ઇમ્તિયાઝ કેસર ડોડિયાનો કાલે રાત્રિના સમયે અમે મર્ડર થયો હતો અત્યાર સુધી અમારી જે તપાસ છે અમે જે મર્ડરનો જે કારણ સામે આવ્યો છે અમે જે એડવોકેટ ઇમ્તિયાઝ કેસર ડોડિયા છે આના જે આરોપી જે છે વૈભવ આની જે પરિવારના જે લોકો હતા અને સાથે એક ગેરકાયદેસર જે સંબંધ હતા પ્રેમ સંબંધ હતા એ અત્યારે સુધી પ્રાઇમરી જે મર્ડર નો કારણ જે સામે આવ્યો છે ટોટલ બે આરોપી હતા અને બે આરોપીઓને એલસીબી દ્વારા અત્યારે પકડી પાડવામાં આવેલ છે અને જે બે આરોપી હતા એક આરોપી નું નામ છે યોગેશ પરમાર અને જે બીજા આરોપી છે આનું નામ છે વૈભવ એ બે આરોપી અત્યારે જે पुलिस द्वारा डिटेन કરવામાં આવેલ છે અને આગળની જે તપાસ છે આ ચાલુ છે અને હું એલસીબી ની આખી ટીમ ને બધાઈ આપું છું કે એટલી ઝડપથી જે એક સિરિયસ ગુનો હતો અને સોધી કાઢેલ છે અને જે બંને આરોપી છે એ કરેલા છે અને આગળની બધી જ કાર્યવાહી ચાલે છે કોબજ ટૂકા સમયમાં માત્ર ભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને